નવરાત્રીમાં આખી રાત એકધારા ગરબા રમવાથી દૂર રહેવાની તબીબો સલાહ આપી રહ્યા છે. આખી રાત ગરબા રમવાથી શરીરના ઓર્ગન ઉપર ટૂંકા ગાળે કે લાંબા ગાળે અસર થઈ શકે છે. વીસ પચીસ મિનિટ સુધી ગરબા રમ્યા બાદ દસ પંદર મિનિટનો બ્રેક લેવો જરૂરી છે. જો પૂરતી ઊંઘ નહીં લો તો માથાના દુખાવા સહિત તકલીફ થઈ શકે છે. ગત વર્ષે ગરબા રમતી વખતે યુવાનોના કાર્ડિયાક એટેક મોતની ઘટનાઓ સતત સામે આવી હતી. નવરાત્રીમાં સતત ગરબા રમવાના બદલે વીસ પચીસ મિનિટ પછી બ્રેક લેવો હિતાવહ છે. એટલું જ નહીં, પરંતુ જેમને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે હાર્ટની તકલીફ છે તેમણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો બીમારીથી પીડિત છે તેમણે પલ્સ રિપોર્ટ, ઇસીજી સહિતના ટેસ્ટ તબીબી સલાહને અનુસરીને કરાવવા જોઈએ. કોવિડ મહામારી પછી યુવાનોમાં હૃદય રોગને લગતી બીમારી વકરી છે. યુવાનો જો સતત લાંબા સમય સુધી ગરબા રમે તો એ સ્થિતિમાં હૃદયના ધબકારા સતત વધી જતા હોય છે. ગરબા રમતી વખતે જો ગભરામણ જેવું લાગે, છાતીમાં દુખાવો થાય, હૃદયના ધબકારા અનિયમિત થઈ જાય, હાથ પગમાં દુખાવો થાય, ગેસ એસિડિટી જેવું લાગે તો તુરંત જ ગરબા રમવાનું બંધ કરવું જોઈએ અને તબીબનો સંપર્ક કરવો જોઈએ. ગરબાના સ્થળે કે નજીકમાં તંત્ર દ્વારા એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. બીપી, ડાયાબિટીસની ગોળી લેતા હોવ તો એ બંધ ન કરવી જોઈએ, નહીતર બ્રેન હેમરેજ વગેરેની શક્યતા રહે છે. શરીરની તંદુરસ્તી માટે પૂરતી ઊંઘ લેવી અત્યંત જરૂરી છે. આખી રાત ગરબા રમવાની સ્થિતિમાં બીજા દિવસે સ્કૂલ, કોલેજ કે ઓફિસ વર્ક ડિસ્ટર્બ થવાની સાથે બીપી, શુગરમાં વધઘટનું જોખમ રહે છે. અત્યારે રોગચાળાની સિઝનમાં ઇન્ફેક્શન ન ફેલાય તેની તકેદારી રાખવી જરૂરી છે. સતત એક ધાર્યા ગરબા રમવા કરતાં વચ્ચે વચ્ચે બ્રેક લઈ પૂરતું પાણી પીવું જોઈએ. બહારનો વાસી ખોરાક ટાળવો જોઈએ.
આપણે આજકાલના જે યુગમાં જ્યારે હાર્ટ એટેકના કેસ ઘણા વધી ગયા છે, ત્યારે મારી દરેક ખેલૈયાઓને એક નમ્ર વિનંતી છે કે સતત એક ધારું ગરબા રમવાની જગ્યાએ જો આપણે વચ્ચે અડધો કલાકે થોડો પાંચ મિનિટ બ્રેક પાડીએ તો એ આપણા હેલ્થ માટે વધારે હિતાવહ છે. બીજું એ છે કે જો તમને ચાલુ ગરબા દરમિયાન ક્યારેક છાતીમાં દુખાવો થાય કે ગભરામણ થાય કે પછી પગ ઢીલા પડે અથવા ચક્કર આવે અથવા પરસેવો થાય, તો આપણે તાત્કાલિક ગરબામાંથી બહાર આવી અને ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવો જોઈએ. જે લોકોને બ્લડ પ્રેશર કે ડાયાબિટીસની બીમારી છે એ લોકોએ દવા સતત ચાલુ રાખવી જોઈએ. બીજું કે ગરબા દરમિયાન દરેકે પૂરતી ઊંઘ લેવાની ખાસ જરૂર છે. ઊંઘ પૂરતી ના મળે તો આપણે કોઈ બી બ્રેઇન હેમરેજ કે કોઈ હાઈ બ્લડ પ્રેશરની બીમારીનો ભોગ બની શકીએ છીએ. જે સવાર સવારમાં જે નવો ટ્રેન્ડ ચાલુ થયો છે વહેલી સવારે ગરબા રમવાનો, એમાં મારી એક એડવાઇસ છે કે સવારે બહુ અ, વધારે પડતા ગરબા રમવાનું ટાળવું જોઈએ, કારણ કે એ સમયે એટેક આવવાની શક્યતા ઘણી વધારે રહેતી હોય છે.